31 તો ચાલુ કર. તમારે ભરતભાઈ 32, 33, 34, 35, 36, 37, 38, 9, 40, 41, 42, 41. જાઓ 41માં ભાઈ, 841 રૂપિયામાં વિવેક ભાઈ.
આ સોયાબીનનો ભાવ 841 રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ ને તો ભાઈ એકદમ ચોખ્ખું છે અને 841 રૂપિયા ભાવ થયો આજનો આનો. જોઈ લો ક્વોલિટી. 849 રૂપિયા ભાવ થયો. નવું સોયાબીન. ક્વોલિટીની વાત કરીએ તો એકદમ હુક્કું અને દાણો પણ ખખડે. આ જોઈ લો, ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. 849 રૂપિયા ભાવ થયો આનો. જોઈ લો ક્વોલિટી. 829 રૂપિયા ભાવ થયો. નવું સોયાબીન. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ કાંઈ પણ ઘટે એમ નથી. હુક્કું સોયાબીન અને ભાવ પણ સારો થઈ ગયો. 829 રૂપિયા ભાવ થયો નવાનો આજનો. જોઈ લો ક્વોલિટી. 862 રૂપિયા ભાવ થયો આ સોયાબીનનો. ક્વોલિટીની વાત કરીએ તો નવું હોય, એકદમ હુક્કું અને દાણો ખખડે. આ બાકી ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. 862 રૂપિયા ભાવ થયો આજનો. આ સોયાબીનનો ભાવ 855 રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ એકદમ હુક્કું હોય અને નવું હોય, ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી અને દાણો પણ કડકડાટી બોલા. 855 રૂપિયા ભાવ થયો આનો. જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ 811 રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો નવું છે પણ માઇનર હવાવાળું છે. 811 રૂપિયા ભાવ થયો આનો. જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ 851 રૂપિયા થયો છે. નવું છે. ક્વોલિટીની વાત કરીએ તો એકદમ હુક્કું અને ચોખ્ખું સોયાબીન છે. ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. જોઈ લો, 851 રૂપિયા ભાવ થયો આનો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં. આ સોયાબીનનો ભાવ 802 રૂપિયા થયો અને નવું છે. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે એમ નથી. 802 રૂપિયા ભાવ થયો નવાનો. જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ 841 રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીને તો ભાઈ જોઈ લો, એકદમ ચોખ્ખું છે અને હવા વગરનું છે અને નવું છે. 841 રૂપિયા ભાવ થયો આનો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં. આ સોયાબીનનો ભાવ 825 રૂપિયા થયો છે. નવું છે. ક્વોલિટીની વાત કરીએ તો એકદમ ચોખ્ખું છે. જોઈ લો, 825 રૂપિયા ભાવ થયો આ સોયાબીનનો. જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ 788 રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીને તો જોઈ લો, આવું છે સોયાબીન. 788 રૂપિયા ભાવ થયો આનો. જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ 809 રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીને તો જોઈ લો ક્વોલિટી. કસ્તર વાળું થોડુંક ભાવ સારો થઈ ગયો, હુક્કું છે એટલે 809 રૂપિયા ભાવ થયો આ સોયાબીનનો. જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ 832 રૂપિયા થયો અને નવું હોય ને એકદમ હુક્કું, આ દાણો ખખડે. જોઈ લો, ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. 832 રૂપિયા ભાવ થયો નવાનો. ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે નહીં.